ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ગામ સહિત ચાર ગામોના સરપંચ અને સભ્યોએ ડમ્પિંગ સાઇટ બંધ કરવાની માંગ કરી હતી. ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ મુદ્દે સતત છેલ્લા ઘણા મહિનાઓથી વિવાદમાં રહ્યું છે, ત્યારે થામ અને મનુબર ગામની વચ્ચે કંથારિયા ગામની સીમા ખેડૂતના બે ખેતરમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા દુર્ગંધના કારણે તથા મચ્છરોના ઉપદ્રવથી ત્રાહિમામ પુકારી ઉઠેલા અને ગામમાં ઝાડા ઉલટીના વાવડ ફાટી નીકળતા ગ્રામજનો વિફર્યા હતા અને ડમ્પિંગ સાઇટ પર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલા વાહનો રોકી પરત કર્યા હતા.
ભરૂચ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંથારિયા ગામની સીમમાં મનુબર, ઠામ, વાલુની વચ્ચે જે સાઇટ ચાલે છે, એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું. જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બાહેધરી આપવામાં આવેલી કે 3 મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું. આજે આ ડમ્પિંગ સાઇટ 3 મહિના અને 17 દિવસ થયેલા છે. આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતાં આજ રોજ ફરી વખતે મનુબર, કંથારિયા, ઠમ, વહાલુ, સરનાર, ઠમ ગામના સરપંચીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો, નેતા વિપક્ષ, તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ, આજ કામથી ગાંધીનગર ગયેલા છે, તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે. તો એમણે અમને એક કમિટમેન્ટ આપેલું છે, આ કોપી છે કે ભાઈ, અમે આ કચરા નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ થાય તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એને નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ કરીશું, એ હું બાંહેધરી આપું.